સમસ્ત હિન્દુ સમાજ હિંમતનગર દ્વારા કરાયું જયા પાર્વતી વ્રત જાગરણનું ભવ્ય આયોજન. તારીખ 12/7/2025ના રોજ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા દીકરીઓના જયા પાર્વતી વ્રત જાગરણની ભવ્ય રીતે ઉજવ્યો. હિંમતનગરના મહાકાળી મંદિર ખાતે મોટી સંખ્યામાં દીકરીઓએ હાજરી આપી અને ખૂબ જ આનંદ કર્યો. જે કાર્યક્રમને જોવા મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું, જેમાં પ્રદીપસિંહ રાઠોડ, મિતુલભાઈ વ્યાસ, પ્રવીણસિંહ રાજપૂત, રાજુભાઈ માલવિયા તથા મહેશસિંહ ચૌહાણ તથા ભાર્ગવભાઈ દવેના નેતૃત્વ હેઠળ કાર્યકર્તાઓએ પૂરતી સેવા અને સુરક્ષા આપી. બીજી તરફ લોકલાડીલા ગાયક રિયાબેન પટેલે દીકરીઓને ગરબાના તાલ પર ખૂબ મોજ કરાવી. સમસ્ત હિન્દુ સમાજ હિંમતનગર તરફથી દીકરીઓ માટે મોટી સંખ્યામાં લાણી ભેટ અને અન્ય આકર્ષક ઇનામ આપી દીકરીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા દરેક કાર્યકર્તાઓનું મોટું યોગદાન રહ્યું. આવતા વર્ષે પણ મોટું આયોજન કરવાની દરેક સભ્ય મિત્રોએ બાહેંધરી આપી છે. મંજૂર ખણુસિયા, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે.